નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. આજે આપણે વાત કરશું વધુ એક મેનબોર્ડ આઈપીઓ વિશે. તમામ મિત્રોને ખ્યાલ છે કે આપણે શેર બજાર તથા આઈપીઓ લગતા તમામ મહત્વના અપડેટ પોસ્ટ કરીએ છીએ, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. અને આપણે દસ હજાર સબસ્ક્રાઈબરના આંકડાની નજીકથી, તો જલ્દીથી આપણે દસ હજાર સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરી લેજો અને આપણા ઇન્સ્ટાગ્રામના પેજને પણ ફોલો કરી લેજો. ચાલો, વધુ વાત નથી કરી, શરૂઆત કરીએ મુખ્ય મુદ્દાની. તો FUJIYAMA POWER SYSTEMS LIMITED એટલે કે યુટીએલ સોલારના આઈપીઓ વિશે આપણે વાત કરશું. આઈપીઓ આવતીકાલે એટલે કે સોમવારે પૂરો થાય છે. શક્ય હતી તેટલી તમારા માટે ટૂંકમાં માહિતી લાવવાનો પ્રયાસ કર્યો છે, તો વિડીયો સંપૂર્ણ જોવો અને જોયા બાદ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. શરૂઆત કરીએ કંપનીના વ્યવસાયની. તો FUJIYAMA POWER SYSTEM LIMITED rooftop solar ઉદ્યોગમાં એક વન સ્ટોપ શોપ છે, જે ઓગણત્રીસ વર્ષના વારસા સાથેની બ્રાન્ડ યુટીએલ સોલાર હેઠળ કાર્યરત છે. Company solar panel, inverter, on grid, off grid hybrid અને બેટરી, લિથિયમ આયન અને ટ્યુબ્યુલર સહિત પાંચસો બાવીસથી વધુ પ્રોડક્ટનું ઉત્પાદન કરે છે, જેમાં ઈ રિક્ષાના ચાર્જર, ઇવી સોલ્યુશન્સનો પણ સમાવેશ થાય છે. તેમની પાસે R M M double P T જેવી પેટન્ટેડ ટેકનોલોજી છે, સોલાર પેનલમાંથી મહત્તમ ઉર્જા મેળવવામાં મદદ કરે છે અને તેમના તેમના ઉત્પાદનો એમએનઆરઈ અને બીઆઈએસ જેવા ગુણવત્તાના માપદંડો ઉપર પ્રમાણિત છે. ત્રીસ જૂન બે હજાર પચીસ સુધીમાં કંપની એક ગીગાવોટથી વધુ સોલાર ઇન્સ્ટોલેશનમાં યોગદાન આપ્યું છે અને સાતસો પચીસ વિતરકો અને પાંચ હજાર પાંચસો ને છેતાલીસ ડીલરો સહિત મજબૂત પાન ઇન્ડિયા વિતરણ નેટવર્કને ગ્રાહકોને સેવા આપે છે. હાલમાં ગ્રેટર નોઈડા સહિત ચાર ઉત્પાદન એકમો કાર્યરત છે અને વધતી માંગને પહોંચી વળવા માટે રતલામ, મધ્યપ્રદેશમાં એક નવો સંકલિત પ્લાન્ટ સ્થાપવાની યોજના પણ કંપની કરી રહી છે. આ કંપનીઓ કંપનીનો ઓફ ગ્રીડ ઇન્વર્ટર અને સોલાર એનર્જી સોલ્યુશન માટે ટ્રસ્ટેડ બ્રાન્ડ જેવા ઘણા એવોર્ડ પણ મળેલા છે. લગભગ તમામ મિત્રોના વ્યવસાય વિશે ખ્યાલ આવી ગયો હશે. જલ્દીથી ટાઈમ ટેબલની વાત કરી લઈએ તો તેર તારીખે શરૂ થયો છે. આવતીકાલે સોમવારે એટલે કે સત્તર તારીખે પૂરો થશે. વીસ તારીખે લિસ્ટિંગ થશે. એક રૂપિયાની ફેસ વેલ્યુ, બસો અઠ્યાવીસ રૂપિયાનો ભાવ અને મિનિમમ પાસઠ શેરની અરજી કરવાની થશે. આઈપીઓની કુલ સાઇઝ ચારસો ને અઠ્યાવીસ કરોડ, જેમાંથી ફ્રેશ ઇસ્યુ છે છસો કરોડનો અને ઓએફએસ છે બસો ને અઠ્યાવીસ કરોડ. હવે વાત કરી લઈએ જલ્દીથી પરિણામોની, તો સ્ક્રીન ઉપર જોતા રહેજો. એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ છસો પાસઠ કરોડની આવક સામે ચોવીસ કરોડનો નફો. એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ નવસો સિત્યાવીસ કરોડની આવક સામે પિસ્તાલીસ કરોડનો ચોખ્ખો નફો. એકત્રીસ માર્ચ બે હજાર પચીસ પંદરસો ને પચાસ કરોડની આવક સામે એકસો છપ્પન કરોડનો ચોખ્ખો નફો કંપનીએ કરેલો છે. ત્રીસ જૂન બે હજાર પચીસના આંકડા મુજબ પાંચસો સત્તાણું કરોડની આવક સામે સડસઠ કરોડનો ચોખ્ખો નફો કંપનીએ નોંધાયો. એટલે તમે જોવો છો કે આવક અને નફા બંનેમાં સતત વૃદ્ધિ જોવા મળી રહી છે. તેના ટૂંકમાં વિશ્લેષણની વાત કરીએ તો નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસથી પચીસ દરમિયાન સતત અને નોંધપાત્ર નાણાકીય વૃદ્ધિ કંપનીએ હાંસલ કરી છે અને કંપનીની કુલ આવક છસો પાસઠ કરોડથી વધીને થઈ ગઈ છે પંદરસો ને પચાસ કરોડ, જે સોલાર પ્રોડક્ટના મજબૂત વેચાણને આભારી છે. અને આ સમયગાળામાં આવકમાં વૃદ્ધિ એટલે બે હજાર પચીસમાં સડસઠ ટકા જેટલી અને ખર્ચની વૃદ્ધિ કરતાં ઘણી વધારે રહી, જેના પરિણામે કર પહેલાંનો નફો એટલે કે પ્રોફિટ બિફોર ટેક્સ એકત્રીસ કરોડથી વધીને બસો ને તેર કરોડ થયો, જે બસો ચાલીસ ટકાની વધુનો જબરદસ્ત ઉછાળો છે. અને કંપનીનો ચોખ્ખો નફો પણ એકસો છપ્પન કરોડ થયો, નાણાકીય મજબૂતાઈ ઇબીટા માર્જિનમાં સ્પષ્ટ દેખાય છે, જે બે હજાર ત્રેવીસના સાત પોઈન્ટ સિત્તોતેર ટકા જે માર્જિન હતું તે સુધરીને બે હજાર પચીસમાં થઈ ગયું સોળ પોઈન્ટ તેર ટકાને જૂન બે હજાર પચીસના ત્રિમાસિક ગાળામાં સત્તર ટકા ઉપર માર્જિન પહોંચી ગયું છે. આ આંકડા દર્શાવે છે કે કંપની તેની ઓપરેટિંગ કાર્યક્ષમતામાં સતત સુધારો કરીને નફો વધારવામાં સફળ રહી છે. હવે વાત કરીએ આઈપીઓ લાવવાના મુખ્ય કારણો, એટલે કે ફ્રેશ ઇસ્યુના પૈસાના ઉપયોગની. તો આગળ જેમ વાત કરી કે છસો કરોડનો ફ્રેશ ઇસ્યુ છે, જેના ત્રણ મુખ્ય હેતુ છે પૈસા વાપરવાનો. પ્રથમ અને સૌથી મોટો હેતુ છે કે બસો પંચોતેર કરોડની રકમનો ઉપયોગ કંપની દ્વારા લીધેલી અમુક બાકી લોનની સંપૂર્ણ અથવા આંશિક પૂર્વ ચૂકવણી માટે કરવાનો છે. આનાથી કંપની ઉપર વ્યાજનું ભારણ ઘટશે આગળ જતા. બીજો મહત્વનો હેતુ છે કે એકસો એંસી કરોડની રકમનો ઉપયોગ રતલામ, મધ્યપ્રદેશમાં એક નવું ઉત્પાદન યુનિટ સ્થાપવાનું છે. તે ખર્ચને આંશિક રીતે પહોંચી વળવા માટે ઉપયોગ કરવાનો છે, જે કંપનીને ભાવિ વૃદ્ધિ માટે પણ જરૂરી છે. અને બાકીના પૈસાનો ઉપયોગ સામાન્ય કોર્પોરેટ એટલે કે જનરલ કોર્પોરેટ પર્પોઝિસ માટે કરવામાં આવશે. હવે જલ્દીથી વાત કરી લઈએ પાંચ સારી અને પાંચ નબળી બાબતોની. તો શરૂઆત કરશું સારી બાબતોથી. તો કંપની પાસે વિવિધતાપૂર્ણ ઉત્પાદનો છે, એટલે કે પાંચસો બાવીસથી વધુ એસકેયુ છે. બીજું છે કે ઓગણત્રીસ વર્ષથી વધુનો અનુભવ છે અને પાસઠ રિસર્ચ અને ડેવલપમેન્ટ પ્રોફેશનલ્સ અને નવી ટેકનોલોજી અપનાવવાનો મજબૂત ટ્રેક રેકોર્ડ છે. ત્રીજું છે કે મજબૂત વિતરણનું નેટવર્ક છે, એટલે કે સાતસો સાતસો પચીસથી વધુ વિતરકો અને પાંચ હજાર પાંચસો છેતાલીસ ડીલરનું વ્યાપક નેટવર્ક કંપની પાસે આવેલું છે અને છસો બે સર્વિસ એન્જિનિયરો કંપનીમાં સેવા આપે છે. ત્યારબાદ છે મોટી ઉત્પાદન સુવિધા. ચાર અદ્યતન આઈએસઓ પ્રમાણિત ઇનહાઉસ ઉત્પાદન એકમો છે, જે ઉત્પાદન કાર્યક્ષમતા માટે મહત્વપૂર્ણ છે. અને છેલ્લું છે કે અનુભવી નેતૃત્વ અને પ્રમોટર, એટલે કે પ્રમોટરને પચાસ વર્ષથી વધુનો સંયુક્ત અનુભવ છે અને મજબૂત વ્યૂહાત્મક દિશા પ્રદાન કરતી ઉચ્ચ લાયકાત ધરાવતી મેનેજમેન્ટ ટીમ છે. પણ તેની સામે થોડીક નબળી બાબતો છે, જેમાં પ્રથમ છે ઉત્પાદનનું ભૌગોલિક કેન્દ્રીકરણ, એટલે કે તમામ મેન્યુફેક્ચરિંગ યુનિટ ઉત્તર ભારતમાં કેન્દ્રિત છે, જે પ્રાદેશિક વિક્ષેપો પ્રત્યે સંવેદનશીલતા વધારે છે. બીજું છે ચીન ચીન ઉપર આયાત નિર્ભરતા, કે સોલાર સેલ અને લિથિયમ આયર્ન સેલ જેવા મુખ્ય કાચા માલ માટે ચીન ઉપર નિર્ભર રહેવું પડે છે, જે આયાત પ્રતિબંધોને જોખમ હેઠળ આવે છે. ત્યારબાદ છે ઉત્પાદન કિંમતમાં ઘટાડો, એટલે કે વૈશ્વિક બજારમાં સોલાર પેનલના ભાવમાં થતો સતત ઘટાડો કંપનીના પ્રોફિટ માર્જિન ઉપર અસર કરી શકે છે. ત્યારબાદ છે રિટેલ વેચાણની વૃદ્ધિ સંપૂર્ણપણે વિતરકો અને ડીલરો ઉપર આધારિત છે. જો તેમાં કોઈ ફેરફાર થાય તો તેની અસર પણ ધંધામાં આવી શકે. અને છેલ્લું છે ઓપરેશનલ જોખમ, એટલે મેન્યુફેક્ચરિંગ યુનિટમાં કોઈ પણ અણધાર્યા વિક્ષેપો અથવા શટડાઉનથી વેચાણ જેવું થાય નહીં, પણ છતાં થાય તો નાણાકીય પરિણામોની અસર થઈ શકે. હવે સૌથી મહત્વની વાત કે અરજી કરવી કે નહીં. તો તમે જોયું કે ફુજિયામા પાવર સિસ્ટમની વાત કરીએ તો ધંધો હાલમાં ઘોડ દોડતો ઘોડા જેવો છે, કેમ કે નફો અને આવક બે ખૂબ વધ્યા છે. કંપનીએ જે પ્લાન બનાવ્યો છે પાયાનો છે. એક તો બસો પિચોતેર કરોડનું દેવું હળવું કરી નાખશે, એટલે કે વ્યાજનું ભારણ ઘટી જશે, અને બીજું નવો જે પ્લાન્ટ નાખવાનો છે જેથી આગળ જઈને માલ બનાવવાની તાકાત વધશે. આ બધું જોઈને લાગે છે કે આગળ જતાં સારો ફાયદો થઈ શકે, પણ એ વાતનું પણ ધ્યાન રાખવું પડે કે એક તો માલ બનાવવાનો કાચો સામાન મોટે ભાગે ચીનથી આવે છે, એટલે જો ત્યાં કોઈ કચવાટ થાય તો ધંધાને આંચકો લાગે, અને બીજું કે ધંધો ગમે તેટલો વધે પણ રોકડ હાથમાં ઓછી રહેતી હોય એવું દેખાય છે, એટલે કે કેશ ફ્લો સ્ટેટમેન્ટ એવું લાગે છે, એટલે કે તરત પૈસાની ખેંચ પડી શકે. આ બધા જોખમોને ધ્યાનમાં રાખીને જો તમે લાંબી રેસના ખેલાડી હો અને થોડું જોખમ લેવા તૈયાર હો તો આઈપીઓમાં પૈસા નાખવાનું વિચારી શકો. બાકી પોતાના નાણાંનું જોખમ સમજ્યા પછી નિર્ણય લેવો. મર્યાદિત મૂડીવાળા મિત્રો સ્કીપ કરી શકે અને અંગત રીતે પણ આઈપીઓમાં અરજી કરેલી નથી. ત્યારબાદ તમામ મિત્રો એક ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી આરએચક્યુ પરથી લીધેલી છે અને વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલા કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલા આપણા નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આ વાત કરીએ આપણે યુટીએલ સોલારના આઈપીઓ વિશે, એટલે કે Fujiyaman Power Systems Limitedના આઈપીઓ વિશે. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, આપના મિત્રો સાથે પણ શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં આપ પૂછી શકો છો. આભાર.